જો આ રીતના તમે એકવાર આ રેસીપી બનાવશો તો પનીરની સબ્જીને પણ ભૂલાવી દે તેવી આ રેસીપી બનશે. હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ ઝેસ્ટી રેસિપીસમાં. આજની રેસીપી છે બટર મસાલે ચણા દાળ વિથ નાન. પ્રથમ 100 ગ્રામ ચણાની દાળને 2 કલાક પહેલા પલાળીને રાખી છે. ત્યારબાદ કુકરમાં 7થી 8 વિસલ વગાડીને બાફી લેશું. હવે મિક્સચર જારમાં 2 મીડિયમ સાઇઝના ટમાટર સમારીને નાખીશું. 1.5 મીડિયમ સાઇઝની ડુંગળી, એક મોટો ટુકડો આદુ, 2 લીલા તીખા મરચાં નાખીને પેસ્ટ બનાવી લેશું. હવે બાઉલમાં 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી મરચું. મેં કલર માટે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કર્યો છે, તમે ઈચ્છો તો તીખું મરચું પણ નાખી શકો છો. અડધી ચમચી હળદર. આ બધા મસાલામાં થોડું પાણી નાખીને ઢીલી પેસ્ટ બનાવી લેશું. હવે પેનમાં 2 ચમચી તેલ અને 2 ચમચી માખણ નાખીશું. તેલ અને માખણ ગરમ થાય વઘાર માટે અડધી ચમચી રાઈ. રાઈ થોડી ફૂટે એટલે તેમાં 1 ચમચી આખું જીરું, ત્યારબાદ તેમાં જે ટમાટર, ડુંગળી, આદુ, મરચાંની પેસ્ટ બનાવી હતી તે નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીને થોડું સાંતળશું. જ્યાં સુધી પેસ્ટમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાંતળશું. તો અહીં પેસ્ટમાંથી તેલ છૂટું પડતું જાય છે, તો તેમાં મસાલાની પેસ્ટ નાખીશું અને 1 મિનિટ સુધી ધીમી ફ્લેમ ઉપર સાંતળશું. અને મસાલો પણ શેકાઈ ગયો છે. 1 ચમચી ગરમ મસાલો નાખીને માત્ર 20થી 30 સેકન્ડ માટે સાંતળશું. ત્યારબાદ તેની અંદર બાફેલી ચણાની દાળ નાખીશું. દાળમાં પાણી છે જ, એટલે આપણે અલગથી પાણી નહીં નાખીએ. ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ રાખીને ચડવા દેશું ને થોડી થોડી વારે હલાવતા રહેશું, જેથી દાળ નીચે ચોટી ન જાય. તો 15 મિનિટ થઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી તેની અંદર કસૂરી મેથીને હાથથી મસળીને નાખીશું. તો તૈયાર છે બટર મસાલે ચણા દાળ. પ્લેટમાં નાખીને તેના ઉપર 2 મોટી ચમચી માખણ નાખીશું. માખણ નાખવાથી તેનો સ્વાદ અનેક ગણો વધી જાય છે.
તમે ઈચ્છો તો ઉપરથી લીંબુનો રસ પણ નાખી શકો છો. આ દાળને નાન અથવા લચ્છા પરોઠાની સાથે સર્વ કરી શકો છો, જેનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મિત્રો, તમને આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.